હરિ બોલ, મન કો ટટોલ શિવ હરિ બોલ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ, શિવાલય. બોલે સુનતે हैं सबकी બાબા, સુનતે हैं सबकी तू भी બોલ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ. દિયા દિયા હોગા મન કો ટટોલ શિવ હરિ બોલ, મન કો ટટોલ શિવ હરિ બોલ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ. બાબા સુનતે हैं सबकी ભોલે, સુનતે हैं सबકી તું ભી બોલ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ. ઓ સાત દિનોં કી તેરી ये जिंदगानी, સેવક બન જા રાહી તું હે બડા જ્ઞાની. સાત દિનોં કી તેરી ये जिंदगानी, સેવક બન જા પ્યારે તું હે બડા જ્ઞાની. ઓ દોનો હાથ જોડ શિવ હરિ બોલ, દોનો હાથ જોડ શિવ હરિ બોલ, શિવાલય ન છોડ, શિવાલય ન છોડ.
શિવાલય ન છોડ, શિવાલય ન છોડ. ભોલે સુનતે હૈ સબકી બાબા, સુનતે હૈ સબકી તું ભી બોલ. શિવાલય ન છોડ, શિવાલય ન છોડ. ભાંગવાવી ભોળાનાથે, ભાંગવાવી ભોળાનાથ નીચે છે ગણેશ. ભાંગવાવી ભોળાનાથે નીચે છે ગણેશ. પાર્વતીજી પાણી વાળે, પાર્વતીજી પાણી વાળે, છૂટા મેલી કેશ. નગડ બમ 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 ડાક બાજે ડમરું, નાચે સદા શિવ ભોળા શંભો. અને એ માએ ભોળાનાથને શું કીધું? સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે, મને મૈયર જવાના ગણા કોણ છે? મુખે હરી રે બોલો ને રામજી. કેટલા દાડાનો વદાર પાર્વતી, કેટલા દાડાનો વદાર રે, તમે કેટલા દાડે પાછા આવશો? મુખે હરી રે બોલો ને રામજી. જેટલા પીપળિયાના એ પાન મહાદેવજી, જેટલા પીપળ કેરા પાન રે, અમે એટલા રે દાડે પાછા આવશું. મુખે હરી રે બોલો ને રામજી.
અને એ જોગડીઓ પણ કેવો, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, જોગી બાવાનો નેડો લાગ્યો મહાદેવજી, જોગી બાવાનો નેડો લાગ્યો રે મહાદેવજી.
હા, લાઈટ વગર બરોબર દેખાતું લાઈટ દેખાય ને.
અને કનૈયાને યાદ કરી લઈએ. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, એક નવલ કિશોર, ને એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો. મન વશ કરીને જોતા સૌ પ્રેમ જાખી થાય, મન વશ કરીને, મન વશ કરીને જોતા સૌ પ્રેમ જાખી થાય. પ્રીતિ કરો તો એસે, પ્રીતિ કરો તો એસે જેમ ચંદ્રને ચકોરી, પ્રીતિ કરો તો એસે ચંદ્રને ચકોરી, કાનુડો કાળો કાળો, રાધા ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાણે, છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાણે. મારું ચિતડું ગયો ચોરી, મારું ચિતડું ગયો ચોરી, ચિતડું ગયો ચોરી, એ જશોદાનો જાયો, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો.
जप ले हरि का नाम मनवा, जपी ले प्रभु का नाम। नाम ही तुझको नरक से बचाए, नाम ही तुझको नरक से बचाए, बन जाएंगे तेरे काम मनवा, रट ले हरि का नाम। કારણ સુરતા મિલે સજન વહા કુછ બોલીએ, બિન ગરાગે હાથ ના ખોલીએ. હા, મીનાબેન આવો.
હરગોવિંદભાઈ બાવજીને મેં કીધું કે તમે અહીંયા આવો. ત્યાં બાવજી વર્ષોથી ચતુર્માસ કરે છે અને એ પણ નિયમોના આધીન. હમણાં એમના ગુરુએ આદેશ કર્યો હતો કે બોલવાનું નહીં, તો 21 દિવસ સુધી એમને દિવસ અને રાત બોલવાનું બંધ હતું. મંદિરમાં આખો દિવસ હોય, રાત્રે સુવા જ જાય, એટલે મૌન વ્રત ધારણ કરી એમને. એટલે કાલે મેં એમને બહુ આનંદથી કીધું કે એક વાર તમે અમારી કથામાં આવો. શિવરાત્રીના દિવસે રાત્રે ગમે ત્યાં ગયેલા હોય, 12 વાગે, 2 વાગે, 3 વાગે, 4 વાગે પણ બાવજી આ શિવજી ઉપર અભિષેક કરવા આવું આવો ને આવે જ. ગઈ સાલ મને એમને એવું કીધેલું કે રાતના 2 વાગ્યા છે, 2 સવા 2 વાગે બાવજી પધાર્યા. દેશોદરથી બહાર ગયેલા હતા, એમને કંઈક કામ હશે. રાત્રે 2:15 વાગે આવ્યા. એમના સેવકોએ કીધું કે બધા હશે કે હા, ત્યાં મંદિરમાં તો અત્યારે ધામધૂમ હશે. અહીંયા બીજો પોર પૂરો, પહેલા પોરની પૂજા થઈ, બીજા પોરની પૂજા થઈ, અને અમારા અમદાવાદથી એક મહેમાન પધાર્યા છે પણ હાજર. મેં જોયું ને એટલે મને આનંદ થયો કે રાત્રે 2 વાગે પણ આ મંદિરમાં 200 માણસ બેઠેલું છે. શિવરાત્રીમાં મંદિર શિવના ખાલી હોય મારા વાલા, હે તાણે અહીંયા 200 માણસ બેઠેલું અને સત્સંગ ચાલતો હતો અને એમને કદર કરી કે ધન્યવાદ છે આ જગ્યાને, ધન્યવાદ છે આ ગામને, આ સેવકોને જે આ ઊભા પગે સેવા કરી રહ્યા છે. રજુબા ડેલિકેટ છે છતાંય કાલે લોટો લઈને પાણી પાતા હતા. નરેશભાઈનું મૂકવા માટે દુકાને અહીંથી દર્શન કરવા નરેશભાઈ આવું તમારા ભોણાભાઈને મૂકવા ઘેર જવા પડ્યું, ગાડી પર બેહારીને આમ આમ ડોલતા ડોલતા કાલે નરેશભાઈ તમને પાણી પાતા હતા. મને એમ થયું કે નરેશભાઈ મેં કીધું તમારા ઠેકાણા નથી, તમે પાણી ના આપો, તો કે ના, આ સેવાનો મને લાભ ક્યાંથી મળે? એટલે બધા એમના માટે એક વાર તાળી પાડો.
આ ગામના સરપંચ એક નહીં બે વાર સરપંચમાં ચૂંટાયા પછી પણ જો લોટો લઈ કે ચાની કેટલી લઈને જો ફરતા હોય તો એમને ધન્યવાદ છે. અહીંયા વિજુભા, નિકુલસિંહ, વસંતભાઈ સાહેબ, આ બધા જેટલા બધા જે થોભલા છે ને બધા, આ બધા ઊભા પગે છે. એક સેવક અંદર છે, એ શીરો બનાવવામાંથી ઉપર આવતા નથી. ભીખુભા અને અશોકભાઈની અંદર છે, એમનું મોઢું શીરાથી ભરાઈ જાય એટલી મસ્ત સ્મેલ આવે. રૂમ બંધ કરીને શીરો બનાવવાનો, બહેનોને ખબર હોય કે કેવી દશા થાય. પણ અંદર પંખો નથી હો, અંદર એ રૂમમાં પંખો નથી. આપણો શીરો બહુ મીઠો લાગે પણ એમનું તાપ છૂટી જાય છે મોય. એટલે ધન્યવાદ છે આ સેવકોનું, આ ગામનું, આ સેવા કરનારા જેટલા બધા છે એ બધા માટે એકવાર આપણે તાળી પાડીએ. ભગવાન એમને સ્વસ્થ રાખે, એમને લાંબુ આયુષ્ય આપો અને એમના પરિવારમાં સુખ આપો. બોલો Neelkanth Mahadev કી જય. નીતાબેન આ કથા કરી રોજ હાજર રહેતા અને નીતાબેનના ભાઈ આવ્યા છે. તો નીતાબેનના ભાઈને કાલે મેં એક શબ્દ કીધો હતો કે ધન્ય છે તમારો પરિવાર, ધન્ય છે તમારા સંસ્કારો, કે તમે આવી દીકરી અમારા વિંછી કંપામાં મોકલી. અને મને આનંદ થયો. એમના ભાઈને મેં કાલે જ કીધું કે દીકરી બે કુળ ધારે, એટલે એમના પરિવારને, એમના પિયરિયાને આપણે એકવાર તાળીઓથી વધાવીએ. બોલો Neelkanth Mahadev કી જય. આપણે એક બેન પધાર્યા છે, એ સુંદર સ્વર છે એમનો અને ગાય છે, લગ્નની અંદર ગાય છે, મારાથી જોડાયેલા છે. અને ક્યારેક ક્યારેક એમનું કામ હોય, કુંડળીનું જોવું હોય, કંઈ જ્યોતિષનું કામ હોય તો મને મળે. એટલે કાલે આવ્યા હતા, મેં એમને ફરજ પાડી કે લગ્નના ગાણા તો બહુ ગાયા, મારા ભગવાન માટે તમે એકવાર ગાવા આવો. કારણ કે સંસારમાં ગાયેલું તો પૈસાથી વેચાઈ જાય, પણ ભગવાનનું ગાયેલું જમા થાય. એકવાર આપણે એમનું પ્રેમથી એમનું ભજન સાંભળીએ બધા દિલથી. બેન એક.